Bharuch શહેરના શક્તિનાથ વિસ્તાર સ્થિત પંડિત ઓમકારનાથ ઠાકુર કલાભવન હોલ ખાતે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીની અધ્યક્ષતામાં નગરપાલિકાના હદ વિસ્તારમાં આવતા વોર્ડ નંબર 1, 2, 3, 4, 9 અને 10નો સેવાસેતુ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે રાજ્યના વહીવટમાં પારદર્શિતા વધે તેમજ પ્રજાની વ્યક્તિલક્ષી રજૂઆતોના ઉકેલની ઝડપ વધે તે માટે Bharuch નગરપાલિકાના 1, 2, 3, 4, 9 અને 10 વોર્ડ માટેનો Bharuch નગરપાલિકા કક્ષાએ સેવાસેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, જેમાં નાગરિકોની વ્યક્તિલક્ષી રજૂઆતોને રાજ્ય સરકારની યોજનાની અમલવારી સાથે સંલગ્ન વિભાગોના અધિકારીઓએ સ્થળ પર હાજર રહી નિકાલ કરવામાં આવ્યું હતું. આ સાથે જ અરજદારોની રજૂઆતો તેમજ અન્ય યોજનાકીય અમલીકરણને લગતા પ્રશ્નો સાંભળીને સમક્ષ અધિકારીઓની સમિતિ દ્વારા તેનું નિવારણ લાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે Bharuch નગરપાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ, મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલ, પાલિકા કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ, વિરોધ પક્ષના નેતા શમશાદ અલી સૈયદ, પાલિકાના વિવિધ વિભાગના અધિકારીઓ તથા કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે Bharuch નગરમાં રાજ્ય સરકારનો જે અભિગમ છે એ પ્રમાણે નવમો તબક્કાનો સેવા સેતુનો કાર્યક્રમનો આરંભ થયો છે. સવારે 10થી સાંજે 5 વાગ્યા સુધી આ સેવા સેતુનો કાર્યક્રમ ચાલશે. આપણે જોઈ રહ્યા છે કે બહુ મોટી સંખ્યામાં શહેરના નાગરિક ભાઈઓ બહેનો આ સેવા સેતુ કાર્યક્રમનો લાભ લેવા માટે અહીંયા ઉપસ્થિત છે. સરકારનો અભિગમ છે સામાન્ય ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને એક જ સ્થાન ઉપર જુદા જુદા વિભાગોમાં જવું ન પડે એ હેતુથી બધા જ વિભાગોના સ્ટોલ લગાવીને એમને જે જરૂરી પુરાવાઓ છે એક સ્થાન પર મળી જાય, સરકારની જે કલ્યાણકારી યોજનાઓ છે એનો લાભ પણ એક જ જગ્યાએ મળી જાય, એના હેતુસર આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. આજે અનેક લાભાર્થીઓને પણ અહીંયા મંચ ઉપરથી લોન સહાય, જુદી જુદી યોજનાઓની સહાય પણ વિતરણ કરવામાં આવી છે. આ તબક્કે રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને દેશના પ્રધાનમંત્રી શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી જે અપેક્ષિત એમની મનમાં જે ઈચ્છા છે કે સામાન્ય નાગરિકોને સરકારની કલ્યાણકારી યોજનાઓનો લાભ મળે, એ અભિયાન પણ ભરૂચમાં શરૂ થઈ ચૂક્યું છે.